આ 2 બાય 2નો Rubik's cubeને આપણે હવે આ રીતે સરસ છે, એને આપણે જમ્બલ કરી નાખીએ ને પછી એને સોલ્વ કરવાની આપણે સાવ સરળ ને સહેલી રીત આપણે જોઈએ. ગુજરાતીની અંદર સરસ મજાનું આપણે શીખીએ છીએ. હવે આમાં આપણે નક્કી કરીએ કે ઉપર કલર જે છે એ પહેલાં એક સરખો આપણે કરીએ ઉપરનો. તો આમાં અહીંયા વ્હાઈટ છે, તો વ્હાઈટ કરવું હોય તો આની નીચે વ્હાઈટ હોવો જોઈએ. તો આમાં વ્હાઈટ છે, તો એને અહીંયા લઈ આવવા માટે તો કે ચાર સ્ટેપ કરવાના. ચાર કે તો કે નીચે વન, પછી ટુ, આ થ્રી ને ફોર. થઈ ગયા ચાર, આવી ગયા બે ઉપર વ્હાઈટ. હવે પછી પાછો વ્હાઈટ ક્યાં છે? તો કે અહીંયા છે. તો પાછું અહીંયા આ ખૂણા ઉપર ફરી પાછું અહીંયા ને અહીંયા વ્હાઈટ લઈ આવવાનો. તો કે 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. જ્યાં સુધી અહીં વ્હાઈટ ન આવે ત્યાં સુધી 1, 2, 3, 4 કરી રાખવાનું. હવે ફરી પાછું જોવાનું, તો એ ખૂણો પાછો અહીંયા લે. હવે જે બાકી રહી ગયો, પણ જોવાનું આમાં વ્હાઈટ નથી, તો આમાં નીચે ક્યાં વ્હાઈટ પડ્યો છે? તો કે અહીંયા નીચે વ્હાઈટ પડ્યો. હવે આ વ્હાઈટને આની નીચે આપણે લઈ આવવાનો. તો આ વ્હાઈટ અહીંયા આવ્યો. હવે આ વ્હાઈટને ઉપર લઈ આવવા માટે આપણે ચાર સ્ટેપ ફરી કરશું. 1, 2, 3, 4. થઈ ગયું. હવે Rubik's cubeનો એક નિયમ છે કે ઉપર વ્હાઈટ હશે તો એને ઓપોઝિટ યલો થશે. યલો. હવે આમાં યલો આપણે કરવાના છે, તો બે યલો છે. હવે આ બે યલો નથી, તો પહેલાં શું કરવાનું? તો કે જે નથી એને આપણે રાઈટ સાઈડમાં અહીંયા કોર્નર ઉપર રાખશું. અહીંયા યલો છે તો 1, 2, 3, 4 કરશું. 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. આવી રીતે કરી ફરી પાછું આપણે આ જે પીસ છે આને અહીંયા લઈ આવશું. ફરી પાછું આપણે સામેની સાઈડમાં રાઈટ સાઈડમાં થમ આગળ ફરી પાછો લે. હવે આ યલો છે એને ઉપર લાવવા માટે ફર્સ્ટ સ્ટેપ ફરી પાછા કરવાના. વન નીચે, ટુ સાઈડમાં, ઉપર થ્રી, આ ફોર.
1, 2, 3, 4. હવે ઉપર ને નીચે બે સરસ થઈ ગયા, પણ આપણે હવે બધી સાઈડો ગોતવાની છે. તો એમાં એક જોવાનું છે કે આ બ્લુ બે સાથે છે, તો આ બ્લુ તો કે એક પેર બની ગઈ છે. હવે આ તો કે આ બધાયના જુદા જુદા આપણે આ ફિટ કરવા છે, બધાય કલર મેચ કરવાના. તો એને જે સારી કન્ડિશન છે એને પાછળ જવા દે, એક ઉપર ને એક નીચે. તો હવે એના 12 સ્ટેપ છે, 12. તો કેવી રીતે? તો કે લેફ્ટ સાઈડમાંથી પહેલાં ઉપર 1, પછી અપમાં આ બાજુ જવા દેવાનું 2, પછી.